દમણમાં મોન્સૂન ફેસ્ટિવલ અંતર્ગત ભવ્ય કલ્ચરલ પરેડમાં કોસ્ટગાર્ડે એર શો દ્વારા સૌને રોમાંચિત કર્યા. આદિવાસી નૃત્યો, કાર્ટૂન, ગરબા, લાઈવ સંગીત બેન્ડ અને સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં મોન્સૂન ફેસ્ટિવલ અંતર્ગત ભવ્ય કલ્ચરલ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. નમોપથ દેવકા શ્રીફંડ ખાતે સાંજે 6 વાગ્યે આયોજિત આ પરેડમાં હજારો સ્થાનિક લોકો અને પ્રવાસીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ પ્રશાસકના નેતૃત્વ હેઠળ શરૂ થયો હતો, જેમાં પ્રશાસક સલાહકાર અમિત સિંગલાનું પરંપરાગત રીતે મુખ્ય અતિથિ તરીકે સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ કોસ્ટગાર્ડ દ્વારા એર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેઓએ દર્શકોને રોમાંચિત કરી દીધા હતા. પરેડનું ઉદ્ઘાટન અમિત સિંગલાએ ધ્વજવંદન કરીને કર્યું હતું. આ પરેડમાં વિવિધ સમાજના કલાકારો, વેસ્ટ ઝોન કલ્ચરલ સેન્ટરના કલાકારો અને અન્ય સહભાગીઓ મનમોહક સાંસ્કૃતિક પ્રસ્તુતિઓથી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આદિવાસી નૃત્ય, કાર્ટૂન પાત્ર, ગરબા, લાઈવ સંગીત બેન્ડ અને સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શને પ્રેક્ષકોના દિલ જીતી લીધા હતા. આ પ્રસંગે દમણ, ગુજરાત તેમજ આસપાસના વિસ્તારોમાંથી હજારો લોકો ઉમટ્યા હતા. આ મોન્સૂન ફેસ્ટિવલ 24મી ઓગસ્ટ 2024 સુધી વિવિધ રમતો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં દેવકા ગાર્ડન ખાતે મેળાનો પણ સમાવેશ થાય છે.
And to begin this, can I request all our dignitaries, all the dignitaries, three.
Já foi atrás da igreja, no bailarico de verão, toda a aldeia também. Queremos ver se.
Thank you so much, दमन की हमारी प्यारी जनता के लिए. This was
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.